હલો,
કોણ બોલો?
એ સુરત થી પંકજભાઈ વાત કરું છું તમારી હારે ભાઈ.
બોલો બોલો પંકજભાઈ.
હવે તમારે મેં સમાજ સેવક છું, જોયું વિડીયો નું એવું બધું, એટલે મારે એક કોઈ વસ્તુ ધ્યાન આવ્યું, મેં તમને ખાલી એટલા માટે ફોન કર્યો.
હમ.
તમે વોટ્સએપ ના આ નંબરમાં નથી વાપરતા ભાઈ?
કી સમાજમાંથી બોલો?
હું હિન્દુ માંથી બોલું, હિન્દુ ધર્મમાંથી ભાઈ.
કી હે? પણ કી સમાજમાંથી એમ?
હું પંકજ બોલું છું, પંકજભાઈ સુરત.
પણ પંકજભાઈ સુરત, આમ કી સમાજમાંથી બોલો એમ?
હું ઓબીસી માંથી બોલું ભાઈ.
ઓબીસી.
સમાજનું નામ તો માફ કરજો મને, એ તમને નહીં આપી શકું. તમે વાત કરવી હોય તો તમે તારે કરો, મારી કોઈ વિરોધ પાછી કે એવું કોઈ વાત નથી તમને.
એમ નહીં ભાઈ, નામ પગ વિનાની આપણે વાત કેમ કરવી, તમે કયો છે?
પણ નામ પદ, મારી વાત સાંભળો, નામ પદ વિનાની હું તમને ઓબીસી કીધું એનું કારણ કહું.
હમ હમ.
સમાજમાં કેવું થાય છે ખબર તમને?
હા હા
અત્યારે તમારો ને મારો પ્રશ્ન હોય બરોબર, તેમાં સમાજનો કોઈ હેતુ.
હા.
મેં તમને એક કહી દીધું કે હું પંકજભાઈ, હા હા હા, પણ એક તમને કહું, હું મારી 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 વાત તમે નથી સમજતા ભાઈ.
અરે એમ નથી ભાઈ, જો ઈ મારી વાત સાંભળી લ્યો તમે. સમાજ મતલબ એક આપણી ઓળખાણ તો થાય ને ભાઈ પંકજભાઈ. હમ.
સમાજનો આની અંદર કોઈ પ્રશ્ન નથી, મારે જે પ્રશ્ન છે તમને કરવાનો છે ભાઈ, બરોબર? હું જો સમજી લો, એક તમને મેં કહી દીધું કે હું હિન્દુ પંકજભાઈ બોલું છું ભાઈ.
ભાઈ હિન્દુ પંકજભાઈ વાત સાચી છે, પણ સમાજ તો કઈ છે ને ભાઈ.
હા હા, જો ભાઈ મારી વાત સાંભળો, સમાજ, હા એ વાત તમારી, જો તમે દલિત સમાજમાંથી ચોખ્ખું કહી શકો છો, શું કરવા કે તમારે તમને ભગવાને બંધારણ એટલું મસ્ત આપ્યું છે ને ભાઈ, કે તમને આ બાબા સાહેબે તમને એટલું મસ્ત બંધારણ આપ્યું છે ને ભાઈ, કે કોઈ એની ઉપર ટચ ન કરી શકે.
હું દલિત સમાજમાંથી છું બરોબર, તો તમે હમ. નહીં, બાબા સાહેબે આપ્યું છે ભાઈ. હમ
એટલે તમે ખુલે, અને અમે સમાજનું નામ દેવી ને ભાઈ, એટલે અમને તો ખુલે ફાર્મ કે, એટલે અમે છે ને ભાઈ તમને એટલે સમાજ નથી દેતા, કારણ કે તમને ફોન કરવી ને ભાઈ અમારી પર 10 ફોન આવે.
હમ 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 હમ.
સારી વાત કરવી તો ઠીક છે, પણ અમારી કઈક મિસ્ટેક.
એમ એમ નહીં ભાઈ, જો એમાં મારી વાત સાંભળી લ્યો તમે.
હા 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 હા,
સાની મુની કોઈ વાત ન થાય ભાઈ, પેલા નંબરમાં તો આપણે વાત કરવાનો કોઈ મિનિંગ નથી.
પેલા અરે ભાઈ બધા માણસ, જો મારી વાત સાંભળો, બધા માણસ સરખા.
પંકજભાઈ તમે મારી વાત સાંભળી લ્યો, સાની મુની વાત ન કરવાની હોય ભાઈ.
તમે આમાં વોટ્સઅપ વાપરો છો એ મને કહો.
વાત કર આપણે કોઈ.
સાની મુની વાત, મારી વાત સાંભળો, હું પંકજભાઈ સુરત બોલું છું બરોબર ભાઈ? પંકજભાઈ, હા,
પંકજભાઈ સુરત સમજી ગયા, પંકજભાઈ સુરત પણ કી સમાજમાંથી બોલો તમે?
અરે અઘરું કામ કરજો. મારે તમને કહેવાનો અર્થ એ છે બરોબર ભાઈ બેચરભાઈ, કે તમે એક સમાજ સેવક છો બરોબર.
હમ હમ. બોલો બોલો.
મેં તમારી ભાઈ એ આશા ફોન કર્યો કે તમે સમજો સ્વાભાવિક રીતે સારા વ્યવહાર માણસ લાગ્યા.
હા
બાકી યુટ્યુબમાં ઘણા ગાળો બોલે છે તો એની યાર આપણે કઈ નિસ્બત નથી બરોબર.
હા હા, સમાજ. બોલો બોલો હલો.
એને હરી ફરીને મનોવાદી આવે, હવે એની યાર વાત કરીને હું અરજ છે કયો.
બોલો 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 હલો.
આ એક છે કે તમે મને ફોન કર્યો હોય, મારું ખોટું નામ મેં આપ્યું હોય, મારું એડ્રેસ ખોટું આપ્યું હોય તો બરોબર છે.
એડ્રેસ ની વાત નથી ભાઈ, એડ્રેસ ની જો એ તો એડ્રેસ તો આમાં એવું હોય, તમે કદાચ ખોટું નામ દ્યો તો સોશિયલ મીડિયા વિજ્ઞાન એવું છે કે ખોટું દીધું હોય તો એ પકડાઈ જાય અને કઈ છુપાયું હોય તો એ પકડાઈ જાય.
હા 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 હા, એ બરોબર છે. હા હા બરોબર.
મતલબ ઈ નથી ભાઈ, આપણે સારી ચર્ચા કરવી હોય તો આપણે આખું નામ દેવું પડે ભાઈ.
હવે બીજું અત્યારે મારી વાત, હા હા હા, આમ જો તમે આમાં વોટ્સએપ વાપરો છો તમે?
નામ પગ વિનાનું તમે હું કોની હારે વાત કરું? હાલો કયો.
પંકજભાઈ ચૌહાણ બોલું છું ભાઈ, બસ. અને આમ જો ચૌહાણ, હા
પંકજભાઈ ચૌહાણ કી સમાજમાંથી? તો અટક તો મારીએ ચૌહાણ છે. હાલો, હું બેચરભાઈ ચૌહાણ બોલું છું, બરોબર.
હા હા હા, અમારી વાત,
પણ તમારો અને હું દલિત સમાજમાંથી બોલું તો હું તમને એમ પૂછું છું કે ચૌહાણ તો જાજા સમાજમાં આવે, જાજી વર્ણમાં આવે.
હા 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 હા, એટલે મારી વાત સાંભળો, હું સનાતની, મારે વરણ બરણ કોઈ કાર્ય હાલ લેવા દેવા નહીં ભાઈ, બરોબર?
હા,
કોઈ પણ ધર્મ, હું એકદમ સમાજથી આમ વ્યવસ્થિત, એ વસ્તુ દૂરની વાત છે ભાઈ, બરોબર?
બોલો બોલો.
એટલે મારો તમને અત્યારે ફોન કરવાનું કારણ તમે એ તો મને પૂછ્યું જ નહીં ભાઈ, હું ફોન કર્યો તમારે, હું આ એમ.
હા, પણ હું ફોન ભાઈ ઈ જો તમે મારી વાત સાંભળી લ્યો, તમને હું બધુંય પૂછું પણ તમે કંઈક નામ ઠેકાણું દ્યો ને ભાઈ. સમાજનું તમે કીધું.
બોલો બોલો ભાઈ.
હા, બોલો બોલો ભાઈ. તમને મેં સમાજનું કીધું તો અહીંયા તમે હતાઈ જાવ છો, એટલે હતાવવું એનો મતલબ હું એમ ભાઈ?
એ હું ના ના, એ કારક ભગવાનની કૃપા જો ભાઈ, ઉપરવાળાની મહેરબાની હશે ને ભાઈ, તો બધું ભગવાન સમય સમય બધાનું હવનો સમય વહેલા મોડો ભાઈ.
હમ હમ
પણ અત્યારે મને સમાજનું એવું આપણે બીક એવી આપણે હજી લેવલે નથી ભાઈ.
હમ
અને અત્યારે મેં જોયું છે ઘણાને કે એને તમે છો બરોબર ભાઈ, તમે દલિત છો બરોબર.
હમ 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 હમ
હવે પ્રશ્ન, હવે તમે અમારા સમાજ વિશે કઈક પુસ્તક આપણે કીધું, તમે ન બોલો, એવા 10 છે તમને કહું, એ ગપા ગપ ગાડું બાળું બે ફાર્મ બોલવા મળે છે.
હમ હમ
એવું હું તમને ઉદાહરણ આપું છું.
હમ હમ
એવા યુટ્યુબર જે આપણે જે 4-5 જણા છે એની કેટલી ઉચ્ચ એટલે મર્યાદિત બધા સમાજ છે, તેને હાવ ગાળું ગાળું ખાઈ ખાઈને ગાળું બોલી બોલીને હાવ થર્ડ ક્લાસ કક્ષાના થઈ ગયા છે માણસ.
હમ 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 હમ.
એટલે આપણે ઈ માણસ માંથી નથી, આપણે સંવાદ કરવા વાળા માણસ એવી, સરસા વાળા માણસ એવી એમ.
તો સંવાદ કરવો તો જો ભાઈ તમે સંવાદ જ આપણે કરવો છે.
આ એક છે કે તમે હા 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 કયો.
મારી વાત સાંભળો તમે એક મિનિટ. આપણે બેને સંવાદ જ કરવો છે, બરોબર?
હા હા હા.
તો સંવાદમાં આપણે આપણું એડ્રેસ તો ભાઈ દેવું પડે ને, એમણે મારે કેમ સંવાદ કરવો?
તો ભાઈ એડ્રેસ તો તમને કહું, પંકજભાઈ સુરત, પંકજભાઈ ચૌહાણ સુરત થી બોલું છું ભાઈ, બરોબર છે?
હા, પણ આપણે કી સમાજમાંથી? માને પટેલ સમાજમાંથી, દરબાર સમાજમાંથી, દલિત સમાજમાંથી, કોળી સમાજમાંથી, આયર સમાજમાંથી, કી સમાજમાંથી?
હું તમને મારી વાત સાંભળો, હું સનાતન ધર્મથી બોલું છું ભાઈ.
પણ સનાતન ધર્મમાં તો અમે સનાતન ધર્મમાં જ આવીને, અમે સનાતનની બહાર આવી.
તમે સનાતન ધર્મ છે ને ભાઈ, સમાજ છે ને એ એક જગ્યાએ રહે અને સર્વનું કલ્યાણ છે, હવનું ભલું થતું હોય ને ભાઈ, જેમાં હવનું ભલું હોય એમાં કોઈ સમાજ નથી આવતો.
હમ હમ હમ. એટલે અમે સનાતનની બહાર નથી આવતા એમ કહું.
એ પ્રશ્ન હવનું તો હું ક્યાં તમને ના પાડું છું ભાઈ? મેં તમને સમાજ, તમે મને સામેથી કીધું હું દલિત બોલું છું ભાઈ, મેં તમને પૂછ્યું કોઈ વસ્તુનું?
હમ. તો જો અમે સનાતનમાં આવી, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, અમે સનાતનમાં આવી છીએ ને તો અમે જો અમે તમને અમારો જે કઈ સરનેમ હતી એ કહી દીધી.
હા હા હા.